હવે જોઈએ તમામ સમાચાર વિગતવાર. આણંદ જનરલ હોસ્પિટલની મોટી બેદરકારી સામે આવી છે. દર્દીઓને ઉંદર કરડી જતો હોવાની ફરિયાદ ઉઠી છે. હોસ્પિટલના પુરુષ વોર્ડના દર્દીના પગને ઉંદરે કોતરી ખાધો છે. હોસ્પિટલના આઈસીયુમાં જોવા મળ્યા કબૂતરના માળા. તો દર્દીઓને બચાવવા માટે તેમના સંબંધીઓ કરે છે ઉજાગરા. હોસ્પિટલની સ્થિતિની વરવી વાસ્તવિકતા સામે સવાલ ઉઠ્યા છે. તો આણંદ જનરલ હોસ્પિટલની મોટી બેદરકારી આવી છે સામે. હોસ્પિટલની સ્થિતિની વરવી વાસ્તવિકતા સામે આવી છે. આ ઘોર બેદરકારી જ્યાં દર્દીઓને ઉંદર કરડી જાય છે તેવી ફરિયાદ ઉઠી છે.
અને આ છે ને ડાયાબિટીસ હતો એટલે આ પગ પાક્યો, એટલે ડાયાબિટીસ સારો છે, કંટ્રોલમાં છે, પણ આ દરરોજ બે બે ત્રણ દિવસે કરડે જ છે. ઉંદર કરડે છે, સાત સાત ઉંદરે ફરે છે. શું માણસ કરે? રાતે ફૂંકે ને એટલે આપણે ખબર ના પડે. ત્યાં જો લોહી નીકળ્યું, આમ બધું જોઈ લઈએ. અહીંયા જ અહીં સિવિલ હોસ્પિટલ આણંદ.
હા, બહુ જુલમ ઉંદરડા છે અને વાર વાર બહુ ઉંદરડા છે, તો નીચે તો પગ મેલાય જ ના એવું થઈ ગયું રાતે. પણ આપણે કહ્યું એમને કંઈક દવા નાખો એમ મરી જાય, પછી જો બખું પડ્યું છે તો પૂરો.
તો ફોન લાઈન પર સંવાદદાતા બુરહાન જોડાયા છે. બુરહાન, વધુ એકવાર આણંદની જનરલ હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. જનરલ હોસ્પિટલની આ બેદરકારી સામે સૌથી પહેલા તો ત્યાંના અધિકારીઓનું શું કહેવું છે?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો આણંદની જનરલ હોસ્પિટલમાં ઉંદરોનો ત્રાસ છે અને રાત્રિના સુમારે એક દર્દીને પણ પગની અંદર કરડી ખાવાનો બનાવ બન્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે અહીંયા ઉંદરડાઓનો ખૂબ જ મોટી સંખ્યામાં ત્રાસ છે. આસપાસમાંથી જે ઉંદરડાઓ છે હોસ્પિટલની અંદર આવી અને જે દર્દીઓને કરડે છે તેના કારણે દર્દીઓના સગાવાલાઓને પણ દર્દીને બચાવવા માટે રાત્રિના ઉજાગરા કરવા પડે છે. મહત્વની વાત એ છે કે જે સ્વચ્છતા હોવી જોઈએ, સ્વચ્છતા નહીં હોવાના કારણે તેમજ આસપાસમાં જે દર્દીઓના જમવાનું આવે છે ફેંકવાના કારણે દર્દીઓ હોસ્પિટલમાં જે ઉંદરડા આવતા હોય છે ને તેના કારણે અવારનવાર ઘટના બનતી હોય છે. અત્યારે તો જે હોસ્પિટલના સીડીએમઓ છે એમણે પોતાની જવાબદારી સ્વીકારી છે અને આ અંગે કાયદેસરની કાર્યવાહી કરવાનું કીધું છે કે જે ઉંદરડા આવે છે તેના કારણે જે સ્ટાફની પણ બેદરકારી છે તેમની સામે પણ પગલાં ભરવામાં આવશે અને ઉંદરડા ના આવે તે માટે જે કંઈ કાર્યવાહી કરવાની થાય તે કરવાની અત્યારે તો બાહેંધરી આપી છે. પણ મહત્વની વાત છે કે આણંદ શહેર જિલ્લાને છૂટે પડે છવ્વીસ વર્ષ આણંદ જિલ્લાનું અસ્તિત્વ થઈ તેમ છતાં અહીંયા સિવિલ હોસ્પિટલ નથી અને આ જનરલ હોસ્પિટલને હાલમાં મિની સિવિલનો દરજ્જો આપવામાં આવ્યો છે, પરંતુ અહીંયા સુવિધાઓનો તદ્દન અભાવ છે અને તેના કારણે આવી ઘટનાઓ બનતી રહે છે. જી ખ્યાતિ.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો ઘોર બેદરકારી આપ જુઓ હોસ્પિટલની છે કે જ્યાં દર્દીઓના પગ ઉંદર કોતરી ખાય છે. અહીં આવતા તેમના સગા સંબંધીઓ ઉજાગરા કરવા મજબૂર બન્યા છે. આઈસીયુમાં કબૂતરના માળા છે, સુવિધાનો અભાવ છે, ગંદકીના ઢગ છે. આ છે આણંદની જનરલ હોસ્પિટલ.
બસ આવે, હું હું ખખડાઈએ તો પછી આગા પાછા થઈ, પણ આવે છે ખરા. કે જાણે જ છે ને સ્ટાફ, સ્ટાફ જાણે જ છે ને ઉંદર આવે છે.